હું તમને એક યોજના વિશે જણાવવા માગું છું જે તમે અનુસરી શકો છો, જે દિવસમાં માત્ર એક કલાક લે છે, અઠવાડિયામાં 5 દિવસ લે છે અને જે પરિણામો લાવે છે જે તેના પર ખર્ચવામાં આવેલા સમયના પ્રમાણમાં સંપૂર્ણપણે અલગ છે. અમે તમારા મનનો યોગ્ય રીતે ઉપયોગ કરવાની તમારી ક્ષમતાનું સ્પષ્ટ ચિત્ર આપવા માટે લક્ષ્યની જરૂરિયાત વિશે વાત કરી હતી. તમારા મન દ્વારા તમને જે વસ્તુઓ આપવામાં આવી છે તેના વિશે એક ક્ષણ માટે વિચારો. તમારી પાસે જે પણ છે, તમારી નોકરી, તમે જે પણ પૈસા કમાવો છો, તમારી પાસે જે પણ સંપત્તિ છે, તે બધું તમારા મગજના ઉપયોગના કારણે છે. હવે આ ક્ષેત્રના નિષ્ણાતોના અંદાજને ધ્યાનમાં લો, એટલે કે તમે કદાચ અત્યાર સુધી તમારી માનસિક ક્ષમતાઓના માત્ર 10% જ ઉપયોગ કર્યો છે. મોટાભાગના લોકો જે રીતે તેમના મગજનો ઉપયોગ કરે છે તેની સરખામણી 19મી સદીની શરૂઆત સાથે કરી શકાય છે, જ્યારે માત્ર ઉત્તર અમેરિકન ખંડના પૂર્વ કિનારે વસવાટ થતો હતો. દરિયાકાંઠાની માત્ર એક પટ્ટી પશ્ચિમમાં અછૂત, અવિકસિત વિશાળ વિસ્તાર જે આપણા અર્થતંત્ર અને આજના જીવન ધોરણમાં 90% અતિ સમૃદ્ધ બન્યો. જો તમે તમારા મગજના માત્ર 10%ના ઉપયોગનું પરિણામ મેળવ્યું હોય તો વિચારો કે જો તમે તે ટકાવારીમાં વધારો કરશો તો તમારા અને તમારા પરિવાર માટે તેનો અર્થ શું અર્થ થશે? આ સંદેશ તમને બતાવશે કે તમારી માનસિકતા ક્ષમતાઓને કેવી રીતે મહત્વ કરવી, તે 90% વણખેડાયેલા વિસ્તારને કેવી રીતે વિકસાવવો. સામાન્ય રીતે આપણામાંના કોઈને પણ આપણા મનની ક્ષમતાઓનો સહેજ પણ ખ્યાલ હોતો નથી. પણ મારા પર વિશ્વાસ કરો જ્યારે હું કહું છું કે તમારું મન એક ન શોધાયેલ સોનાની ખાણ જેવું છે અને તેનાથી કોઈ ફરક નથી પડતો કે તમે 17 કે 70 વર્ષના છો. આ રીતે જુઓ, તમારું લક્ષ્ય ભવિષ્ય છે. તમારી સમસ્યા એ છે કે તમે અત્યારે જે છો અને જે તમે લક્ષ્ય હાંસલ કરવા માંગો છો તે વચ્ચેનું અંતર ઘટાડવું. તે સમસ્યા છે જેનો ઉકેલ લાવવાની જરૂર છે. તો આ યાદ રાખો, તે નોર્થ વેસ્ટર્ન યુનિવર્સિટીના મનોવિજ્ઞાન વિભાગના અધ્યક્ષ રોબર્ટ સિસોર દ્વારા લખવામાં આવ્યું હતું કે સફળ લોકો એવા નથી કે જેમની પાસે સમસ્યાઓ નથી. તેઓ ફક્ત એવા લોકો છે જેમણે પોતાની સમસ્યાઓ ઉકેલવાનું શીખ્યા છે અને તે થયું સફળતાપૂર્વક જીવવું. જીવનમાંથી આપણને જે જોઈએ છે તે મેળવવો એ આપણા વર્તમાન અને આપણા ઈચ્છિત લક્ષ્ય વચ્ચેની સમસ્યાઓનું સમાધાન કરવાની બાબત છે. કોઈ સમસ્યા નથી, તેઓ જીવનનો એક ભાગ છે. પરંતુ હું તમને જણાવું છું, ખોટી સમસ્યાઓની ચિંતા કરવામાં આપણે કેટલો સમય બગાડીએ છીએ. અહીં લોકો જેની ચિંતા કરે છે તેનો વિશ્વસનીય અંદાજ છે જે ક્યારેય નહીં થાય. 40% ભૂતકાળની તે વસ્તુઓ કે જે વિશ્વવ્યાપી ચિંતાઓ દ્વારા બદલી શકાતી નથી. 30% તમારા સ્વાસ્થ્ય વિશે બિનજરૂરી ચિંતાઓ, 12% નાની પરચુરણ ચિંતાઓ, 10% અને વાસ્તવિક કાયદેસરની ચિંતાઓ 8%.
ટૂંકમાં, સરેરાશ વ્યક્તિ જેની ચિંતા કરે છે તેમાંથી 92% વસ્તુઓ કિંમતી સમય અને બિનજરૂરી ચિંતાઓ લે છે. અને વાસ્તવિક કાયદેસરની ચિંતાઓ બે પ્રકારની હોય છે. એક એવી સમસ્યાઓ કે જેને આપણે હલ કરી શકીએ છીએ અને બીજી એવી સમસ્યાઓ કે જે આપણી વ્યક્તિગત ક્ષમતાની બહાર છે. પરંતુ આપણી લગભગ 95% વાસ્તવિક સમસ્યાઓ સામાન્ય રીતે પ્રથમ જૂથમાં આવે છે, એટલે કે જેને આપણે હલ કરી શકીએ છીએ જો આપણે શીખીએ કે કેવી રીતે. આજે એવા લાખો લોકો છે જેમને લાગે છે કે તેઓ જે જીવન ઈચ્છે છે તેનાથી તેમને વંચિત કરવામાં આવી રહ્યા છે, કારણ કે તેઓ સમસ્યાઓને ઉકેલવા યોગ્ય પડકારો તરીકે નહીં, પરંતુ અથાગ છિદ્રો તરીકે જુએ છે જે તેમની પુલ કરવાની ક્ષમતાની બહાર છે. થોડું સંશોધન સાબિત કરે છે કે સફળ લોકોમાં સમાન સમસ્યાઓ હોય છે. તેથી તે આપણા બધા માટે સામાન્ય સમસ્યાઓ વિશે નથી, પરંતુ તેમને ઉકેલવાની આપણી ક્ષમતા વિશે છે. હવે હું ધારું છું કે તમે તમારું લક્ષ્ય નક્કી કર્યું છે. તમારી સમસ્યા એ છે કે હું ત્યાં કેવી રીતે પહોંચી શકું. તમારું લક્ષ્ય બઢતી, વધુ આવક, વધુ સારું ઘર હોઈ શકે અને તમારું લક્ષ્ય શું છે તેનાથી કોઈ ફરક પડતો નથી. એક યુવાન વ્યક્તિ માટે શાળામાં આ એક સારી સંખ્યા હોઈ શકે છે. સચિવ માટે વિશ્વભરની મુસાફરી કરો. પરંતુ તમારું પોતાનું લક્ષ્ય છે અને તમે જાણો છો કે તમે જે વિચારો છો તે તમે બનશો. એટલે કે જો તમે તેને વળગી રહેશો તો તમે તમારું લક્ષ્ય પ્રાપ્ત કરશો. પણ કેવી રીતે? અહીંથી જ તમારા વિચારો અમલમાં આવે છે. હવે તમારા વિચારો શું છે? મને લાગે છે કે તેનું વર્ણન કરવાની શ્રેષ્ઠ રીત એ છે કે મહાન પુલિત્ઝર પુરસ્કાર વિજેતા નાટ્યકાર આર્ચીબાલ્ડ મેકલિસ દ્વારા લખાયેલ કંઈક ટૂંકું. તેમણે લખ્યું, માણસને મનુષ્ય બનાવતો એકમાત્ર ગુણ તેનું મન છે. બાકીનું બધું તમને ડુક્કર અથવા ઘોડામાં મળશે. એ વાત સાવ સાચી છે. માનવ મન એ છે જે આપણને પૃથ્વી પરના બાકીના પ્રાણીઓથી અલગ પાડે છે. આપણા માટે જે કંઈ પણ મહત્વનું છે તે આપણા વિચારો દ્વારા આવે છે. આપણા પરિવારો પ્રત્યેનો આપણો પ્રેમ, આપણો ધર્મ, આપણું તમામ જ્ઞાન, પ્રતિભા, ક્ષમતાઓ બધું આપણા વિચારોમાં પ્રતિબિંબિત થાય છે. આપણે આપણા મનનો કેટલો ઉપયોગ કરીએ છીએ તેના આધારે ભવિષ્યમાં આપણી પાસે જે પણ આવશે તે આપણી પાસે આવશે. અને તેમ છતાં, અને હું જાણું છું કે તમે આ બાબતે મારી સાથે સહમત થશો, આ પૃથ્વી પરની છેલ્લી જગ્યા છે જે એક સામાન્ય માણસ મદદ માટે જશે. આપણા કાર્યમાં અગણિત તકો છે. એ જ આપણા મનને લાગુ પડે છે. પરંતુ જ્યારે આપણે તેનો ઉપયોગ કરીએ છીએ ત્યારે જ એક ક્ષણ માટે માનવ મનનો વિચાર કરો. તેણે શું પ્રાપ્ત કર્યું છે તે વિશે વિચારો. આમ કરવાથી ખ્યાલ આવે છે કે જેમ જેમ આપણે આટલી ઝડપથી વિકાસ કરીએ છીએ તેમ તેમ તમે જોશો કે તમારું મગજ આખો દિવસ કામ કરવાનું ચાલુ રાખે છે. તમે જોશો કે કેટલીકવાર જ્યારે તમે તેની અપેક્ષા રાખશો નહીં ત્યારે તમારા મનમાં ખરેખર સારા વિચારો આવશે. જ્યારે તેઓ આવે ત્યારે તેમને શક્ય તેટલી વહેલી તકે લખો. યાદ રાખો, માત્ર એક જ સારો વિચાર તમારા કાર્યમાં સંપૂર્ણ ક્રાંતિ લાવી શકે છે.
જો તમે તમારા શરીરના સ્નાયુઓનો વિકાસ કરવા માંગતા હો તો તમારે દરરોજ અમુક પ્રકારની કસરત કરવી પડશે. મનનો વિકાસ એ જ રીતે થાય છે, સિવાય કે મેં શરૂઆતમાં કહ્યું તેમ ખર્ચવામાં આવેલા સમય અને ઉર્જાના ગુણોત્તર કરતાં પુરસ્કાર ઘણો વધારે છે. માનવ મન કંઈક પણ કરી શકે છે. તેના સ્નાયુઓ ભલે ગમે તેટલા સારી રીતે વિકસિત હોય, તે પૃથ્વી પરના કેટલાક મૂર્ખ પ્રાણીઓ કરતાં ઘણા નાના હોય છે. જો માણસને ટકી રહેવા માટે તેના સ્નાયુઓ પર આધાર રાખવો પડ્યો હોત, તો તે કદાચ ડાયનાસોરની જેમ અદૃશ્ય થઈ જશે, જે માર્ગ દ્વારા અત્યાર સુધીમાં સૌથી વધુ શક્તિશાળી પ્રાણીઓ હતા. હું વર્ષોથી આ પદ્ધતિનો ઉપયોગ કરી રહ્યો છું અને તેણે મને મારા જીવનના કેટલાક સૌથી સંતોષકારક અને લાભદાયી અનુભવો આપ્યા છે. અને તે અઠવાડિયામાં માત્ર 5 કલાક લે છે. 168માંથી 5, શું તેઓ મૂલ્યવાન છે? તે અઠવાડિયામાં 5 કલાક માટે શુદ્ધ સોનાની નક્કર નસ ખોદવા જેવું છે, કારણ કે તમારું મન એ વધુ અને વધુ છે. દરેક વખતે જ્યારે તમે કાગળ પર તમારું લક્ષ્ય લખો છો ત્યારે તેના વિશે ચિંતા અથવા ચિંતા કરશો નહીં. તેનો એવો વિચાર કરો કે તે ફક્ત હાંસલ થવાની રાહ જોઈ રહ્યું છે, એક સમસ્યા જે હલ થવાની રાહ જોઈ રહી છે. આત્મવિશ્વાસ સાથે તેનો સામનો કરો અને તેને ઉકેલવા માટે તમારા મનની તમામ મહાન શક્તિઓનો ઉપયોગ કરો અને મારા પર વિશ્વાસ કરો, તમે તેને સમજી શકશો. તે આપણને બધાને ડ્રાઈવરની સીટ પર બેસાડે છે. અમે હવે કોઈ અસ્પષ્ટ અને અનામી નિયતિ અથવા સંજોગો દ્વારા સંચાલિત ટ્રેનમાં મુસાફરો નથી, પરંતુ અમારા પસંદ કરેલ ગંતવ્ય તરફ પૂર્વ નિર્ધારિત મુસાફરી પર ઇજનેરો છીએ. હવે ચાલો ટૂંકમાં સારાંશ આપીએ. આગામી મહિના માટે દરરોજ 1 કલાક શક્ય એટલો વિચારો પર મંથન કરો. તમારી વર્તમાન આજીવિકા સુધારવા માટે દરરોજ ઓછામાં ઓછા 20 માર્ગો શોધવાનો પ્રયાસ કરો, એ સમજીને કે તમારા લક્ષ્યની સિદ્ધિ તમારા સમગ્ર ભવિષ્યની જેમ તેના પર નિર્ભર કરે છે. જો તમે કરો છો તો મને લાગે છે કે તમે આ પ્રથા ચાલુ રાખવા માંગો છો. જો તમારી પાસે અત્યારે જે છે તે તમારી માનસિક ક્ષમતાના 10%ના ઉપયોગનું પરિણામ છે, તો કલ્પના કરો કે જો તમે તે સંખ્યામાં 15% અથવા 20% કે તેથી વધુ વધારો કરી શકો તો જીવન કેવું હશે? ત્રીજું, સફળ લોકો સમસ્યાઓ વગર નથી. તેઓ ફક્ત એવા લોકો છે જેમણે પોતાની સમસ્યાઓ ઉકેલવાનું શીખ્યા છે. ચોથું, બિનજરૂરી બાબતોની ચિંતા કરવામાં સમય અને શક્તિ બગાડો નહીં. 40% ક્યારેય નહીં, 30% પહેલેથી જ છે અને તેને બદલી શકાતું નથી. 12% લોકો બિનજરૂરી રીતે આપણા સ્વાસ્થ્યની ચિંતા કરે છે. 10% નાની ચિંતાઓ છે અને તેમાંથી માત્ર 8% વાસ્તવિક છે. વાસ્તવિકને બિનજરૂરીથી અલગ કરવાનો પ્રયાસ કરો અને ઉકેલવા માટે તમારી બસમાં જે સમસ્યાઓ છે તેને હલ કરો.
પાંચમું, છેલ્લા 50 વર્ષોમાં માનવતા માનવ સંસ્કૃતિની અગાઉની તમામ સદીઓ કરતાં વધુ આગળ વધી છે. હવે આપણે સુવર્ણ યુગની મધ્યમાં જીવી રહ્યા છીએ, જે માણસ સદીઓથી સપનું જોઈ રહ્યો છે અને પ્રાર્થના કરી રહ્યો છે અને તે ફક્ત વધુ સારું જ થશે. આખરે દુનિયામાં એકમાત્ર વસ્તુ જે તમને તમારા જીવનના હેતુ તરફ દોરી શકે છે તે છે તમારું મન, તેનો અસરકારક ઉપયોગ અને તે તમને આપેલા સારા વિચારો. આપણામાંના બધામાં આપણી ક્ષમતાઓને ઓછો અંદાજ આપવાની વૃત્તિ હોય છે. આપણે સમજવું પડશે કે આપણી અંદર પ્રતિભાનો ભંડાર છે, જેનો આપણે ઊંડાણપૂર્વક ઉપયોગ કરી શકીએ છીએ. ફક્ત થોડો વધુ પ્રયાસ કરવો. તે તમારા મનનો ચમત્કાર છે. અર્લ નાઇટિંગેલના the સ્ટ્રેન્જેસ્ટ સિક્રેટનું સત્તાવાર સંસ્કરણ જોવા માટે મારી બાજુનો વિડિયો જુઓ. મને લાગે છે કે તમને તે ગમશે. વિશ્વાસ રાખો અને હું તમને ત્યાં મળીશ. હું તમને દુનિયાના સૌથી વિચિત્ર રહસ્ય વિશે જણાવવા માગું છું. થોડા સમય પહેલાં મહાન ચિકિત્સક અને નોબેલ પુરસ્કાર વિજેતા આલ્બર્ટ સ્વિટ્ઝરલેન્ડે લંડનમાં એક મુલાકાત લીધી હતી અને એક પત્રકારને પૂછ્યું હતું, "ડૉક્ટર, આજકાલ પુરુષોને શું બન્યું છે?"